જય હિન્દ દોસ્તો, હવે જે આ exercise છે સ્પેશિયલ એ બી સી exercise છે. જે ભાઈઓ સવાર સાંજ રનિંગ કરવા જતા હોય છે તો તેમને રનિંગમાં કોઈ ફાયદો ન થતો હોય તો તેમને આ exercise કરવી જોઈએ, કારણ કે રનિંગનો એક ભાગ છે. આ એક્સરસાઇઝના ત્રણ મેન ફાયદા છે. પહેલો ફાયદો એ છે કે રનિંગ ઇન્ક્રીઝ થશે, બીજો ફાયદો એ છે કે રનિંગ જલ્દી જલ્દી ડાફ ખુલશે અને ત્રીજો ફાયદો એ છે કે પગ જલ્દી જલ્દી મજબૂત બનશે. આ ત્રણ મેન ફાયદા છે. જે ભાઈઓ અગ્નિવીરની, આર્મીની કે ફોરેસ્ટની જે કોઈ તૈયારી કરતા હોય છે તો તેમને રનિંગમાં જલ્દી પાવર લાવવા માટે મારે કોઈ ઢોળ ઢાળ કે એવી જગ્યા પર નથી કરવાનું, સમતલ ગ્રાઉન્ડમાં કરવાની છે. અને રોડ પર રનિંગ કરો છો તો રોડની સાઈડમાં પણ તમે આ એક્સરસાઇઝનો ઉપયોગ કરી શકો છો. તો તમે આ ચેનલમાં નવા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજાને સેન્ડ કરો, જેથી કરીને હાસી રીતમાંથી આંધળી મહેનતમાંથી બહાર આવે અને હાસી રીતની એને ખબર પડે. તો ચાલો આપણે સ્પેશિયલ એ બી સી exercise ચાલુ કરીએ. એ સ્કીપ. આ કસરત કરવાથી પગ મજબૂત અને સ્ટેપ ખુલે છે.
Hold me close till I get up. Time is barely on our side.
B skip. આ કસરત કરવાથી પગની લાંબી ડાફ ખુલે અને પગ જલ્દી મજબૂત થાય છે.
Chasing leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
C skip. આ કસરત કરવાથી પગની અંદરથી ડાફ ખુલે છે અને રનિંગ ઇન્ક્રીઝ થાય છે.
And through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
Heel raise walk. આ કસરતથી પગની મજબૂતાઈ વધે છે અને પગની પિંડીનો ભાગ મજબૂત ને મજબૂત બનાવે છે. ટો રેસ વોક. આ કસરતથી સાથળનો ઉપરનો ભાગ અને પગની પિંડીનો ભાગ મજબૂત બનાવે છે.
On we'll go. Finding life
flying cross. આ કસરત કરવાથી પગના સ્ટેપ ખુલે અને લાંબામાં લાંબી સારામાં સારી ડાફ બને છે.
Echoing around these walls, fighting to create a song.
Single leg આ કસરતથી Running increase અને સ્ટેપ સારા બને છે.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow
Double leg butt kick. આ કસરતથી રનિંગ ઇન્ક્રીઝ અને પગ મજબૂતમાં મજબૂત બને છે.
Through the wastelands, through the highways, and on and on we'll go.
Single leg jump. આ કસરત કરવાથી પગ મજબૂત થાય છે અને સ્ટેપ ખુલે છે.
And we'll grow in number, fueled by them to see the horizon.
Double leg jump. આ કસરતથી પગમાં ફૂલ મજબૂતાઈ આવે છે અને રનિંગ જલ્દી ઇન્ક્રીઝ થાય છે.
Them to see the horizon, turn us to thousands.
ની હોલ્ડ. આ કસરતથી ગોઠણનો દુખાવો દૂર થાય છે અને પગ મજબૂતમાં મજબૂત થાય છે.
Turns to sun rays, and on and on we'll go.
High ની. આ કસરત કરવાથી પગ મજબૂત થાય અને સારા સ્ટેપ ખુલે છે. સિંગલ ની જમ્પ. આ કસરતથી પગ મજબૂત થાય અને રનિંગ જલ્દી ઇન્ક્રીઝ થાય છે. હનુમાન જમ્પ. આ કસરતથી પગ મજબૂત થાય અને લાંબામાં લાંબી સારી ડાબ ખુલે છે. લંગ વોક. આ કસરત કરવાથી પગ મજબૂત, લાંબી ડાબ અને જલ્દી રનિંગ ઇન્ક્રીઝ થાય છે.
Life along the way, melodies we haven't played. No, I don't want no rest.
Cross leg jump. આ કસરતથી લાંબા સ્ટેપ ખુલે અને પગ મજબૂત થાય છે.
I don't wanna miss a beat. And on and on we'll go.
Straight leg running.
Through the wastelands,
આ કસરતથી પગ મજબૂત અને રનિંગ ઇન્ક્રીઝ થાય છે.
on and on we'll go.
Leg raise clap. આ કસરત કરવાથી પગ અંદરથી ડાબ ખુલે અને રનિંગ જલ્દી ઇન્ક્રીઝ થાય છે. રન ટુ ટચ. આ કસરતથી પગ મજબૂત થાય છે અને સારા સ્ટેપ ખુલે છે. એન્કલ ડ્રાઈવ રનિંગ. આ કસરતથી પગ રિલેક્સ અને રનિંગ ઇન્ક્રીઝ થાય છે.
Horizon, turn us to thousands, and we'll grow.
Proper start. આ રનિંગ ત્રીસ મીટર સુધી સ્પીડમાં કરવાની, જેનાથી સારા સ્ટેપ બને છે. ત્રીસ મીટર સ્ટ્રાઇડ હેન્ડ મુવમેન્ટ. આ રનિંગમાં હાથને સૌથી વધુ મુવમેન્ટ આપવાનું, જેનાથી સ્ટેપ સાથે સંકલન થાય છે.